નમસ્તે, તર્ક અને તથ્યમાં તમારું સ્વાગત છે. તમે વેનીલા આઈસ્ક્રીમ ખાધી છે? ભાવતી તો હશે ને? તો એક ફિલ્મ આવી હતી ગુજરાતી વેનીલા આઈસ્ક્રીમ, ખૂબ જ સરસ ફિલ્મ હતી, જોકે ચાલી નથી, પરંતુ અભિનયની દૃષ્ટિએ જોવા જઈએ તો માસ્ટરપીસ હતી. તો તે ફિલ્મ જેમણે બનાવી હતી PreetGohil, તેઓ જ નવી એક ફિલ્મ લઈને આવી રહ્યા છે જેનું નામ છે નાનખટાઈ. ફિલ્મનું ટ્રેલર જોયું, ખૂબ જ સુંદર, ઉમદા કલાકારો અને ઉમદા અભિનય. હવે એ જોઈને ખુશી થાય છે કે ગુજરાતી ફિલ્મો આંતરરાષ્ટ્રીય સ્તરની બનતી જાય છે, અભિનયની દૃષ્ટિએ અને ટેકનોલોજીની દૃષ્ટિએ. પરંતુ દીવા નીચે અંધારું હોય ને એવી એક વાત છે જે આજે કરવી છે. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં નિવેદન છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો. હિન્દી ફિલ્મો, જ્યારે હિન્દી ફિલ્મોનો ઉદય થયો ત્યારે ધીરે ધીરે હિન્દી ફિલ્મોમાં વામપંથી વિચારધારાઓ અંદર ઘૂસતી ગઈ. શરૂ શરૂમાં લોકોને ખ્યાલ ના આવ્યો, પરંતુ અત્યારે આવી રહ્યું છે અને તેવું જ કંઈક ગુજરાતી ફિલ્મો જોડે થઈ રહ્યું છે. મલ્હાર ઠાકર એક સફળ અભિનેતા છે, એમની ફિલ્મો જોવી મને પણ ગમે છે, પરંતુ મલ્હાર ઠાકરને જોડે બીજા એમના જેવા જે નવા અભિનેતાઓ છે એમની ફિલ્મોમાં એક કોમન વસ્તુ જોવામાં આવે છે કે ફિલ્મની નાયિકા કુલ દેખાવા માટે આલ્કોહોલનું સેવન કરતી હોય કે સિગરેટ પીતી હોય. આધુનિકતા, જેને સિગરેટ પીવી હોય પીવે, આલ્કોહોલનું સેવન કરવું હોય કરે, પરંતુ તમે ફિલ્મો દ્વારા તેનું પ્રમોશન કરી રહ્યા છો, સમાજમાં એક એવી માન્યતા ઊભી કરી રહ્યા છો કે જે સ્ત્રી આલ્કોહોલનું સેવન નથી કરતી કે સિગરેટ નથી પીતી એ આધુનિક નથી.
ભલે તમે મોઢા સામે ના કહી રહ્યા હો, પણ તમારી ફિલ્મોનો સાર તે જ બતાવે છે. તો એવું જ કંઈક આ ફિલ્મ નાનખટાઈના ટ્રેલરમાં મેં જોયું. શરૂ શરૂમાં ટ્રેલર જોઈને ખૂબ જ આનંદ થયો, પરંતુ કીધું ને કે પંચાણું ટકા મધ જેવી વાતમાં છેલ્લે પાંચ ટકા તેઓએ ઝેર જેવી વાત કરી દીધી. ફિલ્મમાં એક ચરિત્ર સંવાદ બોલે છે કે તમારી માન મર્યાદા માટે મારી રામાયણમાં હું સીતાની અગ્નિ પરીક્ષા નહીં કરું. સીધે સીધો આ રામ ભગવાન પર આરોપ છે કે તેમણે પોતાનું ખોટું અભિમાન, ખોટી માન મર્યાદા માટે સીતાજીને અગ્નિ પરીક્ષા આપવાનું કહ્યું હતું. વાલ્મીકી રામાયણ વાંચો અને સમજો તો ખબર પડે તમને. જેમણે પણ આ ફિલ્મ બનાવી છે, સંવાદ લખ્યો છે. રામજીએ સીતાજીની અગ્નિ પરીક્ષા કરવાનું કહ્યું એ તેમની માન મર્યાદા માટે ન હતું કહ્યું. સીતાજી એક વર્ષ સુધી રાવણને ત્યાં રહ્યા હતા, તો લોકો વાત કરે એ સ્વાભાવિક છે, તો તેઓના મોઢા બંધ થાય, સીતાજીની નિંદા ના કરે એટલા માટે તેઓએ કહ્યું હતું. એમને ખ્યાલ હતો કે સમાજમાં તેમની નિંદા થશે, તેમ છતાં તેઓએ કહ્યું. જો રામ ભગવાને સીતાજીની પરીક્ષા ના લીધી હોત, અગ્નિ પરીક્ષા, તો આજે તમારા જેવા લોકો સીતાજીની નિંદા કરતા હોત. અને માટે જ રામ ભગવાને શિવજીની જેમ વિષ પીધું નિંદારૂપી અને સીતાજીનું સ્થાન સમાજમાં ઊંચું કર્યું. તો તમે લોકો આ આ વાત નહીં સમજી શકો, કારણ કે તમે વાલ્મીકીની રામાયણ નથી વાંચી. તમે ઇન્ટરનેટ પર લેખો વાંચ્યા છે, લોકોના વીડિયો જોયા છે. તમે વામપંથી વિચારધારાથી પ્રેરિત છો. તો મિત્રો, આજે ગુજરાતી ફિલ્મો ખૂબ જ સરસ અને સુંદર બને છે, પરંતુ આ પંચાણું ટકા મધ જેવી વાતોમાં પાંચ ટકા રૂપી ઝેર ગુજરાતી ફિલ્મોને ગુજરાતી ફિલ્મોને હિન્દી ફિલ્મો જેવી વામપંથી બનાવી દેશે. એ આજે નહીં સમજાય, પરંતુ નજીકના ભવિષ્યમાં જરૂર સમજાશે.
તો બસ મારે આટલું જ કહેવું હતું. તમને આ વાત પસંદ આવી હોય, એક વાતમાં Tark ane Tathya લાગ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી રામ.